પાટણમાં સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા એક બોગસ તબીબની ધરપકડ કરવામાં આવી હતી. સુરેશ ઠાકોર નામનો આ બોગસ ડોક્ટર માત્ર ધોરણ દસ પાસ છે અને તેમ છતાં આઈસીયુની સુવિધા સહિતની હોસ્પિટલો ખોલીને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતો હતો. આ કેસમાં સૌથી મહત્વની વાત તો એ છે કે આરોપીની ધરપકડ બાદ સામે આવ્યું હતું કે તેણે દત્તક આપવાના નામે એક બાળકને વેચ્યું હતું, જેને લઈ પોલીસે તેની સામે ફરિયાદ પણ નોંધી છે. નીરવ મોદી નામના શખ્સે આ મામલે આરોપીની સામે ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણે રૂપિયા એક પોઈન્ટ વીસ લાખ આપીને બાળકને ખરીદ્યું હતું. સમગ્ર મામલે એવી હકીકત સામે આવી છે કે બોગસ તબીબ સુરેશ ઠાકોર દ્વારા બાળકના જન્મનું પ્રમાણપત્ર તો આપવામાં આવ્યું હતું, પરંતુ બાળકને દત્તક લેવામાં આવ્યું તેને લઈને કોઈ પણ ડોક્યુમેન્ટ આપવામાં આવ્યા ન હતા. ફરિયાદી નીરવ મોદીએ બાળક તંદુરસ્ત ન હતું જેથી આ બોગસ તબીબને પરત આપ્યું હતું. જોકે આ બોગસ તબીબે રૂપિયા પરત ન આપતા સમગ્ર પ્રકરણ બહાર આવ્યું છે. ઉલ્લેખનીય છે કે પાટણ અને બનાસકાંઠામાંથી બે બાળ તસ્કરીની ઘટના સામે આવતા પોલીસ પણ ચોંકી ગઈ હતી અને પોલીસે હાલ એક મહિલા સહિત ત્રણ આરોપીની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે. પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરી દસ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. જોકે કોર્ટે ચાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા અને પોલીસે હાલ તો વધુ તપાસ હાથ ધરી છે.
સુરેશ ઠાકોરનો સંપર્ક કરીને એક રૂપસિંહ ઠાકોર, જે સંસ્કાર હોસ્પિટલ થરા ખાતે કામ કરતો હોય, તેના દ્વારા એમને જાણ થઈ કે એક બાળક આ રીતે આવેલું છે, તમે આ બાળકને લઈ જાઓ. જેથી શિલ્પા ઠાકોર અને સુરેશ ઠાકોર તેઓ બંને રાધનપુરથી થરા હોસ્પિટલ ખાતે જાય છે. ત્યાંથી બાળક લઈને બંને લોકો નિષ્કા હોસ્પિટલ ખાતે એડમિટ કરાવે છે. એ નિષ્કા હોસ્પિટલમાં સારવાર બાદ આ કામના જે ફરિયાદી છે નીરવ મોદીને એ સમય દરમિયાન સંપર્ક કરે છે. સંપર્ક કર્યા બાદ એ બાળક આપવાનું નક્કી થાય છે. ટોટલ જેમ ફરિયાદમાં લખેલું છે કે એક લાખ વીસ હજારની કિંમતમાં બાળક આપવાનું હતું, એ રીતે ડીલ થયા બાદ આશરે એક મહિના બાદ બાળક બીમાર રહેતું હોય અને માથું મોટું હોય એટલે નીરવ મોદી સુરેશ ઠાકોરને બોલાવીને પરત આપવાની વાત કરે છે. બાળક બાળક પરત આપ્યા બાદ સુરેશ ઠાકોર એને પરત ત્રીસ હજાર રૂપિયા આપે છે. તે બાદ સુરેશ ઠાકોર અને શિલ્પા ઠાકોર બંને એ બાળકને લઈને સિદ્ધપુર પાલનપુર થઈને પાલનપુર ડીસા હાઈવે ઉપર મોટા ગામની સીમમાં રાત્રે રાત્રિના સમયે બાળકને બિનવારસી હાલતમાં મૂકીને ત્યાંથી નીકળી જાય છે. તે બાદ ત્યાંના સ્થાનિક આગેવાનો, સરપંચોએ સ્થાનિક ગઢ પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરીને એક ત્રણસો સત્તર આઈપીસી મુજબ ગુનો દાખલ કરાવવામાં આવે છે. ગુનો બાર પાંચ બે હજાર ચોવીસના રોજ દાખલ થયેલો છે. એ બાદ ગઢ પોલીસ સ્ટેશન ના એસએચઓ દ્વારા એ બાળક બાળ શિશુગૃહ પાલનપુરને સોંપી દેવામાં આવે છે.
બાળ શિશુગૃહ પાલનપુરના કર્મચારીઓ અને અધિકારીઓ દ્વારા એ બાળકની સારવાર કરવામાં આવે છે અને અત્યારે એ બાળક તંદુરસ્ત હાલતમાં છે. તે બાદ શિલ્પા ઠાકોરની ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી હતી અને આજે રિમાન્ડ માટે કોર્ટમાં રજૂ કરવામાં આવેલી છે. શિલ્પા ઠાકોરના નિવેદનમાં રૂપસિંહ, જે સર્ટિફાઈડ કોર્સ કરેલો છે ઓપરેશન થિયેટર માટેનો, જે સંસ્કાર હોસ્પિટલ થરામાં કામ કરતો હોય, એને ડિટેન કરવામાં આવેલો છે અને એની આગળની પૂછપરછ કરવામાં આવી રહી છે.
આ કામના આરોપી વિરુદ્ધ આજે નામદાર કોર્ટમાં, જ્યુડિશિયલ કોર્ટમાં લાવી અને એના દસ દિવસના રિમાન્ડની માગણી કરી છે. હાલના આરોપીએ એમની વિરુદ્ધ આઈપીસી કલમ ચારસો સડસઠ, ચારસો પાંસઠ અને જુવેનાઇલ એક્ટની કલમ એંસી તથા એક્યાસી મુજબનો ગુનો કરેલ છે. આ કામના આરોપીએ કેકથી બાળક લાવી અને એ બાળકનો હાલના ફરિયાદીએ પાસેથી એક લાખ વીસ હજારમાં વેચાણ ફરિયાદીએ રાખેલ છે. ત્યારબાદ બાળકને અન્ય રીતે જ્યારે એના માથાની અંદર ઈજાઓ કે કંઈક હતું એના કારણે એને સારવાર સારું ફરી લઈ જતો, ફરી સારવાર કરી અને બાળક એને એમનો સોદો કેન્સલ કરીને એના ફરિયાદીના પૈસા પરત કરેલા હોય, જેથી એ એ મુદ્દે તપાસ કરવા સારું આ કામના આઈઓએ દસ દિવસના જ્યારે રિમાન્ડ માગેલો હોય, જેથી આ બાળક ખરેખર ક્યાંથી આરોપી લાવ્યા હતા, હાલ એ બાળકનો કબજો કોની પાસે છે, તેમજ આ જે બર્થ સર્ટિફિકેટ બન્યું છે એ આમના નામનું તે કેવી રીતે બન્યું, એના ખોટા ડોક્યુમેન્ટ્સ કયા ઊભા કર્યા છે અને એની સાથે કોણ કોણ સંડોવાયેલ છે, એ મુદ્દે દસેક દિવસના રિમાન્ડની માગણી કરતો નામદાર કોર્ટે બે બાર સુધીના રિમાન્ડ મંજૂર કરેલ છે.